બનાસકાંઠા જિલ્લામાં ધીમી ગતિએ ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીની વિકટ સમસ્યા શરૂ થઈ છે. હાલમાં ખેડૂતોએ શિયાળો પાકનું ઉત્પાદન લઈ રહ્યા છે અને નવા પાકોના વાવેતરનું વિચારણા કરી રહ્યા છે. તે સમયે જ પાણીની વિકટ સમસ્યા સામે આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે સરકાર દ્વારા કેનાલ મારફતે ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે તેવી હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે. રણની કાંધીને અડીને આવેલો બનાસકાંઠા જિલ્લો હંમેશા વર્ષોથી પાણીની વિકટ સમસ્યાનો સામનો કરતો આવ્યો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો એ વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી જે પ્રમાણે દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે તેને લઈને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અને પશુપાલકો પાણી વગર ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. દર વર્ષે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ખેડૂતો હવે પોતાના ખેતરમાં અડધી ખેતી કરવા માટે મજબૂર બન્યા છે, કારણ કે અત્યારે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં પાણીના તળ એક હજાર ફૂટથી પણ વધુ ઊંડા જઈ રહ્યા છે. તેના કારણે હવે ખેડૂતોને ખેતી કરવી પણ મુશ્કેલી ભરી બની છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં આમ તો દર વર્ષે નર્મદા કેનાલ મારફતે ખેતી અને પીવા માટે પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ સરહદી વિસ્તાર સિવાયના એવા અનેક તાલુકાઓ છે કે જ્યાં કેનાલો પહોંચતી નથી, જેના કારણે હવે ખેડૂતો ખેતી છોડવા માટે મજબૂર બન્યા છે. બનાસકાંઠા જિલ્લામાં મુખ્યત્વે બે મોટા જળાશયો દાંતીવાડા અને સીપુ આવેલ છે. આ વર્ષે ઉપરવાસમાં સારો વરસાદ થયો હોવાને કારણે દાંતીવાડા જળાશય પાણીથી ભરપૂર ભરાયો છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના ગામોમાં દાંતીવાડાનું પાણી પહોંચતું નથી, જેને કારણે પાણીની વિકટ સમસ્યા સર્જાય છે. એક તરફ ખેડૂતો હવે શિયાળો વાવેતર નીકળી રહ્યા છે અને નવા વાવેતરની વિચારણા કરી રહ્યા છે, ત્યારે હવે કાળઝાળ ઉનાળો આવતાની સાથે જ પાણીની તંગી સર્જાય છે. ડીસા સહિત આજુબાજુના અનેક વિસ્તારોમાં પાણીના તળ જે પ્રમાણે તેરસો ફૂટ ઊંડા જતા રહ્યા છે, તેના કારણે હવે ખેડૂતોના ખેતરમાં ખેતી કરવી મુશ્કેલી ભરી બની છે અને હાલ તો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા ખેડૂતોને કેનાલ બનાવીને પાણી પહોંચાડવામાં આવે, તેથી ખેડૂતો ખેતીના વ્યવસાય સાથે સારી રીતે ખેતી કરી શકે. જે પ્રમાણે બનાસકાંઠા જિલ્લો છેલ્લા ઘણા સમયથી પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહ્યો છે, તે પ્રમાણે હવે દિવસે ને દિવસે ખેતી જિલ્લામાં ઓછી થઈ રહી છે. દર વર્ષે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણી વગર મોટાભાગના ખેતરો સૂકાપટ જોવા પડી રહ્યા છે. ત્યારે ખેડૂતોનું માનવું છે કે હવે ધીમે ધીમે ઉનાળો શરૂ થઈ રહ્યો છે અને તેવા સમયે સરકાર દ્વારા કોઈ યોગ્ય કેનાલો બનાવીને બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં પાણી પહોંચાડવામાં આવે તો જ ખેડૂતો ખેતી કરી શકે તેમ છે, નહીતર આવનાર સમયમાં મોટાભાગના ખેતરો વાવેતર વગર ખેડૂતો ત્યાંથી નીકળીને અન્ય વ્યવસાય સાથે જોડાશે.
ઓકે, શું નામ તમારું?
જાટ નવીનભાઈ કૃષ્ણાજી, ગામ યાવરપુરા.
આ વખતે પાણીને લઈને શું પરિસ્થિતિ છે?
પાણીને લઈને ગંભીર પર સમસ્યા છે, જેનું કોઈ સમાધાન જેવું પરિસ્થિતિ જ નથી, કારણ કે પાણી બહુ ઊંડે જતા રહ્યા છે. આજે તેરસો ફૂટના બોર બનાવવા પડે છે અને એમાં પણ પાણી નથી જ. સો ટકા ગેરંટીવાળી તો ત્રણ બોર બનાવીએ, ચાર બોર બનાવીએ ત્યારે એક બોર સક્સેસ જાય, એમાં પણ માંડ ચાળીસ ફુવારા જ ચાલતા હોય છે.
હવે નવું વાવેતરની શરૂઆત થશે, એની શું પરિસ્થિતિ રહેશે?
હા હા, ન એ ગંભીર પરિસ્થિતિ રહેવાની, કારણ કે બાજરી, મગફળી અને ટેટી જેવું તડબૂચ જેવું વાવેતર કરીએ તેમાં પુષ્કળ પાણી જોઈએ, પણ એ પાણી તો છે જ નહીં. એટલે માંડ માંડ ઘેર ખાય એટલા લોકો બાજરીનું વાવેતર કરશે. મગફળીને પાણી જોઈએ મળવાનું નહીં, ટેટી તરબૂચને જોઈએ એ પૂરતું મળવાનું નહીં. એટલે જો વીસ વીઘાનું વાવેતર થતું હશે તે પાંચ વીઘા લોકો ઘેર ઘર પૂરતું કરશે. અને એમાં પણ પશુપાલન માટે ઘાસચારોની ખૂબ જરૂર છે, એનો ખૂબ તંગી સર્જાઈ રહી છે.
શું નામ તમારું?
હલો, મારું નામ કરશનભાઈ રામજીભાઈ નાઈ, મારું ગામ યારપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
કાકા, પાણી વગર હાલ શું પરિસ્થિતિ છે?
હવે હવે હાલ મારે મેં બે બોર કરાયા છે અને ત્રીસરો બોર કરાયો તો પાણી એક વાસે માપનો છે. તો હવે સરકાર ગમે તેમ કરીને પાણી ગમે તે વ્યવસ્થા કરે.
બરાબર.
કેમ કે હાલ હવે અમારે અમારે દસ વીઘા જમીન છે તો અમે પાંચ વીઘા પાઈને પાંચ વીઘા પડી રહે, તો એવું ભલા થઈને સરકારનો નિર્ણય લે.
ઉભા રહો, ઉભા.